હવે એમાં એવું છે મનસુખભાઈ તમારે ટાઈમ હોય તો હું વાત કરું મારા દીકરી હતી અમે રણુજા ધંધો કરતા બરાબર કાલાવડ હા હવે અમે આઠ થી દસ વર્ષ બોલો તેર વર્ષ અમે સબંધ માં હતા બરાબર હવે છોકરી મારી નાની છે બરાબર હવે એ જે બાજુમાં માં શ્રીફળ વેચતો ને એ મારી છોકરી ને બહુ હેરાન કરે છે મારા group માં પાછા અમે તો પોલીસ ફરિયાદ કીધી ને

એટલે આવી રીતે ખોટી રીતે બહુ હેરાન કરે છે સાવ થાકી જાય એ માણસથી થી સાવ એટલે સાવ એ તો ના પડ દેવા છોકરીની ઈચ્છા છે કે છોકરીની ઈચ્છા નથી નઈ નઈ કોઈ વસ્તુ એ બાબતનું નું કઈ છે નઈ બધા જે આપણે પોલીસ ફરિયાદ કરીને એમાં મેસેજ બધા કાઢ્યા કોઈ છોકરીની ની ઇન્ક્વાયરી એ રીત નથી છે કે બધું સંબંધ જાળવી જા મારા પપ્પાનો તારો સંબંધ છે તારો બાપ વારે સંબંધ હતો તારો પપ્પા વિય ગયા તું શાંતિથી તું રે અને આપણો સંબંધ છે એમનો જાળવી જા હું મોન એમ બેઠી રોક મારે અમારે અહીંયા રણુવા ધંધો હતો એની બાજુ માં બરાબર કઈ વાંધો નઈ તો આપણે એમ કહી દઈશું

હાંજે હું છે ને તમને હાંજે નિરાંતે હું તમને ફોન કરું પણ ફોન ઉપડે નહીં બાબા ઉપડી ગયો ઉપડી ગયો કાઈ વાંધો નહીં હાલો તમને ટાઈમ મળશે ને તો મને એ ટાઈમ કહો તમને એ ટાઈમે ફોન કરી તમારું નામ બોલો આખો ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા એક મિનિટ ઓ ભૂપત ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા પડસાળા હા પડસાળા તમારો તમારો નેચર નેચરો સારા છે કે કોઈ કોઈ પણ સમાજ અમારા સમાજ નો હોય ખોટે રસ્તે જતો હોય છે પણ બળજબરી પૂર્વક ના હાલે બળજબરી એટલે કોઈ વસ્તુ નથી મારી છોકરી છે ને છ ની હતી ત્યારથી હું રણુદા અમે રવિવાર હોય કે નઈ રજા લઈને રજા હોય ને ત્યાં આવતી તો રે તો બધા સંબંધ હોય ઘર જેવા તો આપડે એકાબીજાના ફોન આડાવાળા હોય કે ન હોય

ગામ કાલાવાડ મારું ગામ હેમાળ એમ નહીં અત્યારે હાલ કાલાવડ રહ્યો છો નહીં હું રહું છું જામનગર દામનગર કે જામનગર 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 હા એક મિનિટ જામનગર ગામ જામનગર મને ખંડેરા વાળા નાથા બાપા તમારો નંબર આપ્યો જામનગર હવે જામનગર અને શ્રીફળ નો ધંધો ક્યાં રણુજા કરવા આવતા હતા હા રણુજા અને અમારી બાજુમાં અમે દવાનો નો સ્ટોર કરતા બાજુમાં દવાનો

મંદિર હા ઓકે હવે આ જે હમણાં આ તમને જયારે આ બધું પવાડો થયો એને કેટલો સમય થયો એ હમણાં જો આપણે લગભગ બે ત્રણ મહિના છે ત્રણક મહિના છે અમે બહુ સમજાવવાની કોશિશ કરી બસ સબન જાળવી છે ને મમ્મી પપ્પા એ સબંધ મારે એવા હતા કે નો છોકરો હોય એ રીતે તમે એને હાચવો એટલે કોઈ કે આપણને કાઈ કે આપણે હું કાઈ ભેગા રહેતા હોય ને કાઈમ ધંધો કરતા હોય તો આપણે સબંધ તો હોય કે નો હોય હમણા એટલે મતલબ તમારા ભેગા રહેવાથી સીધમ સળટ્યું છે કાઈ વાંધો નહીં તમે તમારી દીકરીને કદાચ એવું હોય તો સમજાવી દીજો કેમ કે આનંદ લગન થઈ ગયેલા છે હા હા એટલે હું છે કે કોઈ પણ દીકરી હોય ને એ કુંવારી હોય એ ફસાય ને પછી એ કાઈ જોઈ નઈ બધું અમે અમે એના રિન્યુ બધા લઈ લીધા એની બેન પણ દો વાર લીધા પણ કોઈ જગ્યાએ મારી છોકરી ફોલ્ટમાં નથી ઓકે હાલો એ જે હોય તે ફોલ્ટમાં હોય તો એને સમજાવી અને તમારી રીતે કદાચ અમે જો આ બાબતમાં જાણતા નથી પણ મુદ્દો અમારા માનવા પ્રમાણે કંઈક કંઈક રિલેશનશીપમાં જરા તરા થયું હોય નકર તો એ એટલી બધી આઈડિયા હાલે નહીં પણ તમારી દીકરીને તમે સમજાવી દીધું આવડા હું કહી દઉં છું આ છોકરાનું નામ શું છે રાહુલ કરીને છે રાહુલ

વાલા ની ભાવના અમારી હોય નઈ નઈ તમે અમારા સમાન સબ ધરતી ગોપાલ દલિત સમાજ માં ફોન કર્યો ભાઈ જો હમણાં હું એને છું ગુજરાતી

પછી કાકા કુટુંબ નો હોય તો ભલે મા માસી નો હોય તો ભલે બૈરાઓ સાથે પનારો નો થાય એવું જીવન મામારી સમાજ હોય તો ભલે કોઈ પણ અઢારે વર્ણ માંથી હોય ખર સુધી નો લઈ જાતા નહીં નહીં હવે તો શીખાઈ ગયા ને આપણે આપણે હવે તમે તો સાંભળી લો તમે તો આયુર્વેદિક દવા નું કરો છો મોગલ ધામ ના કબરા બાપુ સામત બાપુ ની દીકરી ના ઘરે ઓલો ભાઈ બુટલેગર હતો ઈ ભેગો આવતો જતો તો એના ઘરે ઘા થયો તો તમે શું કેવાવ

અરે લોકલ બરાન કેવાય કોઈ અમે મરી જઈ કોઈ કોઈનો એની માનો નોથી તમારી છોકરીનો ગોલી બીજી બાઈનો શું થાય નો થાય નો થાય સવાલ જ નથી તમે હમજીયા હું મારી માને મારને ગો રાખ્યો એને હું મારી નાખો અથિયાર તો તમે શું ગણાવ આ આમાં દેવી ચર હોય કાલે બીજી કોક મળી હોય દાને મારના હા હું છું વાયરલ જ કર્યા સિવાય કોઈ સુધરતા નથી જેટલા સુધર્યા ને આને એની બાઈ ને બધી ફોન જ કરું છું કેમ કે આમાં તો તમારા નામથી થાય છે તમારી દીકરી નામથી નથી થતો બરાબર છે તો તમારી દીકરીનો ફોટો તમારો નથી મુકતો કે સુધારવા માટે કે આ માણસો નહીં તમારો એકનો જ મોકલો કે કોઈ વાત નો કરી હોય ને એનો ફોટો નો મોકલાય ભાઈ અને એનો મુકાય નહીં રહો ને લેડી આમાં એવું છે કોઈ દીકરી કુંવારી હોય એના ફોટા નો મૂકી શકો અને એ ન કરી શકો આ તો આપડા આનો ફોટો મૂકશો આપડે જણ જણના જ ફોટા મૂકીશી અં હા પુરુષ કેમ કે દીકરીના એના ફોટો ન મૂકવાના હોય આના મારા ઘરનાનો મૂક્યો તો વાંધો ના નો પણ એનો હું કામ મૂકું એમ એટલે એને ફોન કર્યો તો એવું થાય ને હા એને ફોન નથી કર્યો તો તમારા ઘરવાળી ફોન કરે તો હાલે હા ના ના એની એની પાસે ફોન કરાવે એટલે વાંધો નો આવે સમજી ગયા કેમ કે આમાં એવું છે કે જે ફોન કરે ને એનો ફોટો મૂકી શકો હાટા ખોટું કાઈ નહી હાલે દાદા

અને તમારે કોઈનો ફોટો ન નાખો હોય તો ખાલી નંબર મોકલી દો કોઈના હા વાંધો મોકી વાંધો તમારે કોઈને શું છે સમાજ અંદર બદનામ ન થવું હોય અને ફોટો વગરનું વાયરલ કરવું હોય ને તો તમે ખાલી તમારે એના નંબર આવડે આપી હો

હા કાંઈ છે ને બંધામી નો થયું કરજો મારા ભાઈ આ તમારું ખાલી આ નામથામના રેકોર્ડિંગ આવે એ જ બાકી બીજું ફોટા ફોટા ને એવું નથી મુકતા મૂકતાના આનું રેકોર્ડિંગ હમણાં મુકશું ખાલી હા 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 વાંધો નહીં હાલો ઓકે હા નામ જો તમને કહો મારા ઘરનું રેકોર્ડિંગ મૂકો તો વધારે સારું કારણ કે ભાઈ ની મમ્મી આ બધું કર્યું હોય તો મારા નો ધંધો ને એ બધા થોડો ઓળા અવળા છે હું તો પછી તમે તો ઘરે જઈને મને વાત કરાવડાવી દ્યો હા હાલો કરાવી દો હાલો પાંચ મિનિટમાં કે હું હમણાં એને ફોન કરું છું હા હું છે ને જાવ છું ઢીસડા થી ઘેર જાવ છું એટલે તમાર ઘરવાળી તમાર ઘરવાળી નું નામ હું છે આશાબેન નામ છે આશા બેન હાલો હું આશા ના નામ હાલો એ આપો માર વાઇફ ને હા આપડે કોણ બોલો એ ભૂપત હા હા હેલો હાલો જય માતાજી જય માતાજી કોણ બોલો ભૂપત ભાઈ ને ઘેર થી બોલો આશા હા બોલો બોલો શું હતું કાઈ નઈ આ છોકરો છે ને હેરાન કરે છે નઈ કયો છોકરો કેવું એનું નામ છે રાહુલ તમારા જ્ઞાતિ નો જ છે કઈ વાંધો નઈ એના નંબર તો પણ મને પણ આવે છે ભાઈ મને હમણાં રીંગ કરી તી મને યાદ આવી ગયું કાલાવડ વાળો ને હા કાલાવડ વાળો એના છે ને વારે કાર્ડ બદલાવે છે ને બધી બેનપણીઓ ને હેરાન કરે છે બદનામ કરવાની જ કોશિશ કરે છે આ ઓગણચાલીસ વાળા તો નંબર આપ્યો હતા ઈ આપી દો કદાચ ઈ ચાલુ હોય તો ના ના હા હું બોલો હા હા મમ્મા હું હમણાં આવી ડિંગ કરવાનો નથી નથી લાગતો હા બેન એ લાગતો નથી બેન ના એનો ફોન નથી લાગતો ભાઈ નંબર વાળા કાલે બદલાવી નાખે ને ખોટું નકરું ખોટું જ બોલશે તમે જોજો એ અમારે ફોન લાગવા દયો ને ખોટું બોલે ઓલું બોલે આજ કોઈ પણ ની દીકરી ખોટી રીતે બદનામ નો કરવાની અમારે સમાજ પ્રત્યે કાઈ હોય ભાઈ આયા બધે સીસોડા માં આયવા બધે બધે ને રહ નાખી કાઈ કોઈ ને એ તો મે કીધું અમાર ઘર ને મે એ જ વાત કરી ગમે આવે સમાજ ને ને કાઈ નો મતલબ એવો નથી કે અમારી નાઈટ નો હોય તો ઈ જે કરે ને શૂટ હોય હા તો બધા માટે સર્વ પર હોય હા હા છોડીઓ કંટાળી ગયો છું કોલેજ ની અંદર છોકરીઓ કંટાળી ગયો હવે હેરાન કરે હા હા એક મિનિટ છે ને નંબર જતો મને નવા નંબર એનો છે ને લાગતો નથી ભાઈ હા તો નંબર દિવસ બાપા અને એનો ફોટો બોટો છે હાથી હા તો ફોટો મોકલો આમાં હા વાંધો નહીં હાલો નંબર હા હા હું મોકલું

મોકલો મોકલો આમાં WhatsApp માં હા મોકઈ દઉં છું તું કોઈ ટેન્શન ના લેતી બેટા અને છે ને ભણવામાં ને એમાં ધ્યાન રાખવાનું પણ આપણે કોઈને સંપક માં નહી આવવાનું આ જગત છે ને આપડે લોલીપોપ આપે હા આપણે આપણી રીતે મક્કમ રહેવાનું કાઈ નહીં છે હું કહી દઉં છું હમણાં હ ઓ તેમ તમે કોઈને ઓળખતા ન હોય પણ અમારી ભાષામાં અમેન કહી દઈ એ કાયદા ને પરિભાષામાં માં થઈ ગયો છે જેથી કરી બરોબર હા હા આપણે ભાઈ ક્યાં ગયા તમારા પપ્પા ક્યાં છે

હા નાખી દીધા નાખી દીધા એનો ફોટો નાખજો પાછો હે રાહુલભાઈ બોલો હા બોલો ને રાહુલભાઈ રામુથી મનસુભાઈ રાઠોડ બોલો બોલો હા હવે ઓલા કઈ ભૂપતભાઈ ની દીકરીમાં કંઈક તમારી એની ઈચ્છા નથી પરાયણ શું કામ ને હેરાન કરો છો એના નામની આઈડી બનાવીને ફોટા મૂકો હમ હે હાલો હા હા બોલો હા કોઈની ને આપણે એની ઈચ્છા ન હોય તો પરાયને એવું કરે ને તમારું લગ્ન થઈ જાય તમે ક્યાં કુમારો છો

રાહુલભાઈ ચંદુભાઈ પરમાર હ હા હાલો હા હા બોલો એટલે એમ નો કરાય ને આપણે એવું ન કરાય મારી વાત સાંભળો મનસુખભાઈ આપડે એના ભેગા જે ત્રણ છોકરા છે ને જો મારી સાંભળો

કોઈના નંબર ના બીજા કોઈના છોકરાની આપણે આપણી પૂરતી કર ખાલી કે તારે એના ફોટા એના રે કઈ કરાય નહીં તારા લગ્ન થઈ ગયા તા અને તું આવું કર તો પછી એ તો થાય તારે આપડે ભૂંડા ધંધા કર્યા થાય કે એ થોડું બાયરી આવે સુરત આપડે રહીએ રે તો પછી એટલે આપડે કોઈની દીકરીની ઈચ્છા નો હોય અને તું ફોટા વાયરલ કરી મેં ફોટા વાયરલ ને નથી ફોટા મારી પાસે જ હતા ને ફોટા એની પાસે હતા જો મારી વાત સાંભળ ભાઈ જો એના પપ્પા પાસે એના મમ્મી પાસે ને પાસે ત્રણ ઈ ને ચોથો હું ચાર મારી પાસે ચાર જણા પાસે ફોટા હતા આપણે હવે હવે ઈ વાત ને કાપી નાખજે જેથી કરીને તારે કોટો કેસ કબેડા માં લપડામ નો પડે હા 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 એમાંથી બહાર નીકળી જજે કેમ કે કોઈ પણ છોકરી ની ઈચ્છા ન હોય ને પૂર્વક આપણે કરવા જઈએ તો કેસ થાય આપડે આપડી રીતે સુધરી જવાય સમજી પણ બાપો મોકલે આપણે ભૂંડા ધંધા કરીએ ઈ બારા આવ્યા વગેરે નો રે એતો નહી તારા લગ્ન થઈ ગયા તા લગન થયા પછી આપડે જેવી રૂપારી ગમે એવું નો કરાય બધે જ રે સમજી ગયો

બને ત્યાં સુધી આપણે કોઈને આવી રીતે જેલમાં ન કરાવે પછી પ્રેમ નો કરે ને આસારામ બાપુ જેવું થાય મરાઈ જાય હા આસારામ બાપુ જેવું થાય દુખી થઈ એવો તો ન કરાય એટલે મારો ભાઈ ડાયો થઈ જાય

આપડો નો થઈ જાય તું તો કાલ થી વાત છે જે ઈચ્છા નથી એને પામવા માટે થઈને કઈ ભૂખ ઉતરતી આપડી નો થાય કે આપડે આપણા નથી ને આપડે છોટી પડી થાય

હા માતાજી માં નથી એટલે હવે તું ભગલા રુદન કરતો નઈ ને હેરાન થાય આપડે બધા એટલે ધંધો નો કરાય હા કેમ કે પોલીસ્ટેશન માં હરજી આવું કર્યું મને એને ફોન કર્યો એટલે તું મને ઓળખ ને ઓળખું છું તમને હા યુટ્યુબ માં મનસુખ આવી એટલે બને ત્યાં ઓળખું છું તમને પૂરી રીતે ઓળખો છું મનસુખભાઈ હા એટલે બને ત્યાં હું હવે એમાં ક્યાંય એની છોકરી ને ની છોકરી ને બદનામ ન કરતો જેથી કરીને તારી અમે કેસ ને પાછા બીજા ફતવા ના ઉભા થાય

હા અત્યારે બધે કાયદો કાયદા નું કામ કરે તો આપડે હારા હારા જેલ માં વયા જયીયે આસારામ બાપુ અંદર ડાયર ખાય છે તું આસારામ બાપુ છો ના અરે ના હા બસ નિરાંતે રામા પીર ની આરતી કર કાલાવડ માં ને રામા રણુજા ને રામદેવજી આ બધી ની આ રાખે એવું કર નાખે શાંતિ થઈ જાય ઓકે નકર દાડો તો ઘોડી લાખે લઇ જાય તો મરાઈ જાય ઘોડી લા ખેલવે રામો પીર ઘોડી લા ખેલવે રામો પીર કોઈ ના બાપ કીધું ઉભો નહીં રે ઘોડો જો આવે તો શું કરો ના બાપ થી એમને પાછું એમાં એવું કે ફેક દી બનાવે હે ને ભેગું હે ને એમાં એમ કે મને એમ કે કે તું બનાવે છે મેં કે કાઈ વાંધો નહીં સાંભળી લે ઈ તો તું નો બનાવતો હે ને તો ઈ તો સાયબર ક્રાઈમ વાળો ગોથી ઈ તું નો કાઈ કરતો તર સંત કે આપણે નો હોય આપણે કોઈ કાઈ કહી નહીં હમ ઈ તો પોલીસ પાસે સતા હોય ભાઈ પાણી પાણીમાંથી પૂરા કાઢે જો પોલીસ છે ને ત્રણ નાખાવ આપણે બે જ હોય

ચેક આઈડી બનાવીને ફોટા રાખે બરાબર આખી વાત હું તો હું મારો ફોન જમા કરાવી દઉં મારો કાર્ડ જમા કરાવી દઉં બરાબર તો ખોટી રીતે પછી મારું નામ દે તો પછી બીટા કરતા હોય તો થઈ જાય હું એને કહી દઉં છું

હા હા કેમ કે કે આપણે આપણી હું છું મારે તારે ન પડતું મોન થઈ જવાનું જોઈ એનો મતલબ એવો નથી કે આપણે આપડે મિત્રતામાં અંગત પછી એના એના બ્લેક કામ કરીને પછી આપડે એને પહા રાખીને દબાવવાના બ્લેક કામ ને કઈ ફોટા અને રેકોર્ડિંગ એનો મતલબ એવો થઈ ગયો કે આપણે જેને સારા સંબંધ હતા ત્યારે મિત્રતામાં હારું હારું ખાધું તું ફોટા પાટ લીધા હવે બગડ્યું એટલે બહાર કાઢવાના

હવે તમારી પાસે જે ફોટા ને રેકોર્ડિંગ ઈ કે મારા રેકોર્ડિંગ ને ફોટા એની પાસે પડ્યા છે હા એટલે ઈ ડિલીટ કરી નાખજો તમે ઈ કાઢી નાખે છે હા હું કીધું એને હા ઈ કે મારી પાસે રેકોર્ડિંગ ને ફોટા એના પડ્યા છે એક બીજે વાતો કરી હોય ઈ હા પણ ઈ ડિલીટ કરી નાખજો અને એ ડિલીટ કરી નાખે છે હા એને કે બીજો કાઈ આઈડી ના બનાવી મને એને એને નથી બનાવી કોક બીજા બે છોકરાનું નામ દીધું છે આમાં તમે સાંભળી લેજો કેમ કે હું કોઈ ઓળખતો ન ના એને ઓળખતો હોઉ ના તમને ઓળખતો હોઉ ફીક સાઈડી છે એના ફોન પર ઈ છોકરો નથી બનાવતો ઈ કે કે તો મોબાઈલ જમા કરાવી દે ઈ છોકરો બનાવતો નથી હા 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 એટલે તમે જે કાઈ તમારો કોઈ મિત્ર સર્કલ આઈડી બનાવીને આને વિવાદમાં નાખતા જો હવે ન કરતા એકા બીજા અહીંયાથી સોલ્યુશન પૂરું કરી દઈએ જેથી કરીને એકા બીજાની બદનામી ન થાય ઓકે હા હા વાંધો આવી ગઈ વાત કમ્પ્લીટ હા વાંધો ને હાલો હાલો રેડી હવે તમે હવે એકા બીજા એમાં કેમ વિવાદમાં પડતા નહીં